આણંદની સરદાર વલ્લભભાઈ પટેલ હાઈસ્કૂલમાં ગુરુ વંદનાનો કાર્યક્રમ યોજાયો હતો. સરકાર સરદાર વલ્લભભાઈ પટેલ હાઈસ્કૂલ સાહીઠ વર્ષ પૂર્ણ કરી એકસઠમા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહી છે, ત્યારે શાળા પરિવારે આખા વર્ષ દરમિયાન ઉજવણી કરી હતી, જેમાં વર્ષ દરમિયાન સાહીઠ જેટલી વિવિધ પ્રવૃત્તિઓ કરાઈ હતી. આજના ગુરુવંદના કાર્યક્રમમાં નેતાઓ, શિક્ષકો અને વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા.
આજે હીરકોત્સવ એટલે કે શાળાના સાહીઠમા વર્ષની ઉજવણી થઈ રહી છે, ત્યારે આજે તો વિઠ્ઠલ કાકાને યાદ કરવા પડે કે જે વ્યક્તિની શુભ નિષ્ઠાથી આ કાર્ય આજે સાહીઠ વર્ષ એટલે કે છ દાયકા સુધી સતત ચાલી રહ્યું છે. ખૂબ સારા વિદ્યાર્થીઓનું અહીંયાથી ઘડતર થઈ રહ્યું છે અને એ ઉત્સવને ઉજવવા સાથે ગુરુવંદનાનો કાર્યક્રમ થઈ રહ્યો છે અને બાળકોમાં સંસ્કારનું સિંચન થાય, એમાં સર્વાંગી ઘડતર થાય એવા નિત નયા આયામો કરી રહ્યા છે. ત્યારે આ સંસ્થાને શુભેચ્છાઓ પાઠવું છું. ઉત્તરોત્તર ખૂબ પ્રગતિ કરે અને ખૂબ જલ્દી આપણે સોમા વર્ષે આ ઉજવણીમાં ભેગા થઈએ.